જો મેં કીધું તું ને વિડીયોમાં વટેશ્વરની આ. તો બધા તો જો આમાં બધા યોગ કરે.
હા હા, તું યોગ કરે છે એવા ને?
આ બધા યોગ કરે ને એવા યોગ કરો, તમને પગનો દુખાવો મટી જશે.
કરી શકીશું?
કરો તો પગ મટી જશે.
रुको जरा, सबर करो।
આમ યોગ ન કરાય મમ્મી.
હવે આટલી ઉંમરે તો મને યોગ શીખવાડીશ?
જો કેવું સ્વર્ગ જેવું વાતાવરણ હે અહીંયા.
આ કેટલું હલાડીશ હવે, મને પછી પગ દુખશે.
એટલે તો કહું યોગ કરો. આ પુલ કેમ બનાવ્યો?
પુલ શું કામ બનાવે? એક બાજુ બીજી બાજુ જવાનું.
જ્યાં બધા છોકરાઓ એમના ગુરુ પાસે કેવા મસ્ત ભણે. અત્યારના છોકરાઓ સ્કૂલમાં જઈને એટલે રોવા માંડે, એમને સ્કૂલમાં ગમે નહીં.
મમ્મી, આ ટ્વિસ્ટરમાં બહુ આવું ન કર, પગ મળે જશે. મને મારી જિંદગી જીવવા દે, અમારી વખતે આવું નહોતું કઈ.
રેવા દો, હબક આવી જશે.
તું શું કામ નહીં, શું મને આરામ નહીં કરાય?
કરો, હું આરામ કરાવીશ.
મારી પીડા નહીં સહન કરવાની પછી?
પગની હારે હારે હાથે દુખશે, રેવા દો.
હાથ નથી દુખતા મને.
તો હવે એ દુખાણા હે.